નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. મિત્રો, આજે આપણે કંડક્ટરની પરીક્ષા બે હજાર વીસ માટે ગુજરાતના ઇતિહાસના લગતા પ્રશ્નો જોઈશું, જેમાં આપણે આગળ બે પાર્ટ જોયા હતા. બે પાર્ટમાં આપણે એકસો છેતાલીસ પ્રશ્નો સુધીના પ્રશ્નો જોયા હતા. જો તમે આગળના બે પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે, તેમજ બીજા મોડલ પેપર પણ મળી જશે. તો ચલો મિત્રો, શરૂ કરીએ. એકસો સુડતાલીસ નંબરનો ક્વેશ્ચન, અશોકનો કયો પુત્ર gujarat અને માળવાનો શાસક બન્યો હતો? તો સંપાતિ. કવિ નર્મદે સુધારાનો પ્રચાર કરતું કયું સામયિક કાઢ્યું હતું? તો દાંડિયો. ગુજરાતમાં પ્રાગૈતિહાસિક માનવ અંગેનું સૌપ્રથમ સંશોધન કોણે કર્યું હતું? તો રોબર્ટ બ્રુસ્કુલ. આર્ય સમાજના સ્થાપક શ્રી દયાનંદ સરસ્વતીનું જન્મસ્થળ કયું છે? ટંકારા. ગુજરાતમાંથી મળી આવેલી સિંધુ સભ્યતાનું શહેર સુરકોટડાનું ખોદકામ કોણે કર્યું હતું? તો જેપી જોશીએ. એકસો બાવન, ગુજરાતનું સૌથી પ્રાચીન સામયિક બુદ્ધિ પ્રકાશ કઈ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું? Gujarat vernacular society. ગુજરાતમાં સામાજિક સુધારા માટે કાર્ય કરતી સંસ્થા માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? દુર્ગારામ મહેતાએ. ગુજરાતમાં ભૂદાન ક્રાંતિની ચળવળ કોણે ચલાવી હતી? તો રવિશંકર મહારાજે. જૂનાગઢનો રાજવી રા ખેંગાર કયા વંશનો શાસક હતો? તો ચુડાસમા વંશનો શાસક હતો. સ્વ મોરારજી દેસાઈની સમાધિ કઈ નદીના તટે આવેલી છે? તો સાબરમતી નદીના તટે આવેલી છે. એકસો સત્તાવન નંબરનો ક્વેશ્ચન, ઓક્ટોબર ઓગણીસો સોળમાં એની બેસન્ટની હોમ રૂલ લીગની અમદાવાદમાં શાખા કોણે સ્થાપી હતી? તો મગનભાઈ ચતુરભાઈ પટેલે. એકસો અઠ્ઠાવન, અઢારસો સત્તાવનના બળવામાં ઓખામાં લોકોએ આગેવાની લીધી હતી? તો વાઘેરોએ. gujarat યુનિવર્સિટીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો ઈસવીસન ઓગણીસો ઓગણપચાસમાં. ગાંધીજીના અંગત સચિવ કોણ હતા? તો મહાદેવભાઈ દેસાઈ. બોરસદ સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? તો વલ્લભભાઈ પટેલે. મીનળ દેવીના લગ્ન ગુજરાતના કયા રાજા સાથે થયા હતા? કર્ણદેવ. ગુજરાતનું સૌપ્રથમ માસિક સામયિક કયું હતું? બુદ્ધિ પ્રકાશ. એકસો ચોસઠ નંબરનો ક્વેશ્ચન, મહાત્મા ગાંધીના આધ્યાત્મિક માર્ગદર્શક કોણ હતા? શ્રીમદ રામચંદ્ર. ગાંધીજીએ કયા દિવસે ચપટી મીઠું લઈ મીઠાના કાયદાનો ભંગ કર્યો હતો? છ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ. સુદર્શન તળાવનું બાંધકામ કરાવનાર પુષ્પગુપ્ત કયા રાજાનો સૂબો હતો? ચંદ્રગુપ્ત મૌર્ય. ગુજરાતી ભાષાનું સૌપ્રથમ નાટક લક્ષ્મી કોની રચના છે? તો દલપતરામ.
બાદશાહ અકબરના સમયમાં ગુજરાતમાં કઈ સંવત શરૂ થઈ હતી? ઇલાહી સંવત. યા હોમ કરીને પડો ફતે છે આગે, આ સૂત્ર કોણે આપ્યું હતું? તો કવિ નર્મદ. એકસો સિત્તેર નંબરનો ક્વેશ્ચન, મહાગુજરાત જનતા પરિષદની રચના કયા વર્ષે કરવામાં આવી હતી? ઈસવીસન ઓગણીસો છપ્પનમાં. માંડલિક મહાકાવ્યની રચના કોણે કરી હતી? કવિ ગંગાધર. ગાંધીજી ગુજરાતની કઈ કોલેજમાં ભણ્યા હતા? શામળદાસ કોલેજ, ભાવનગર. શ્રીમદ રાજચંદ્રનો જન્મ ક્યાં થયો હતો? વવાણિયા, મોરબી પાસે. ગુજરાતની પ્રથમ સ્ત્રી રાજકર્તા કોણ હતી? મીનળ દેવી. એકસો પંચોતેર, અશોકનો શિલાલેખ જે ગિરનાર પર છે તે કઈ ભાષામાં કોતરાયેલ છે? ભાષા છે પ્રાકૃત, લિપિ બ્રાહ્મી. એકસો છોતેર નંબરનો ક્વેશ્ચન, અલાઉદ્દીન ખિલજીને gujarat પર ચડાઈ કરવા આમંત્રણ કોણે આપ્યું હતું? માધવ મંત્રીએ. બારડોલી સત્યાગ્રહ કયા વર્ષે થયો હતો? ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં. ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? શ્રી મહેંદી નવાઝ જંગ. કયા મુગલ બાદશાહના સમયમાં અમદાવાદમાં શાહીબાગ બનાવવામાં આવ્યો હતો? શાહજહાં. ગુજરાતના કયા ક્રાંતિવીરે લંડનમાં રહી ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી હતી? શ્યામજી કૃષ્ણ વર્મા. ગાંધીજીએ કયા સ્થળેથી દાંડી કૂચની શરૂઆત કરી? તો સાબરમતી આશ્રમથી. એકસો બ્યાસી નંબરનો ક્વેશ્ચન, સિદ્ધરાજ જયસિંહે કયા રાજાને પરાજય આપીને અવંતીનાથનું બિરુદ ધારણ કર્યું હતું? તો યશોવર્માને. નર્મદે કઈ સાહિત્યિક સંસ્થાની સ્થાપના કરી હતી? બુદ્ધિવર્ધક સભા. એકસો ચોર્યાસી, gujarat વિધાનસભાનું મૂળ નામ શું હતું? Gujarat vernacular society. કવિ વાલણનું મૂળ નામ શું હતું? પુરુષોત્તમ ત્રિવેદી. એકસો છ્યાસી, ગાંધીજીએ કાકા કાલેલકરને કયા નામથી નવાજ્યા હતા? સવાઈ ગુજરાતી. એકસો સિત્યાસી નંબરનો ક્વેશ્ચન, ગુજરાતની ભૌગોલિક સીમાઓનો વિસ્તાર કયા કુળના શાસનમાં સૌથી વધારે થયો હતો? તો સોલંકી વંશના શાસનમાં. પોરબંદરમાં આવેલ મહાત્મા ગાંધી કીર્તિ મંદિર કોણે બંધાવ્યું હતું? તો નાનજી કાલિદાસ મહેતાએ. એકસો નેવ્યાસી, ગુજરાતના ગૌરવસમા જમશેદજી ટાટા અને દાદાભાઈ નવરોજીનું જન્મ સ્થળ કયું છે? તો નવસારી. શ્રી રંગ અવધૂત મહારાજનો સુપ્રસિદ્ધ ગ્રંથ કયો છે? શ્રી ગુરુ લીલામૃત. એકસો એકાણું, gujarat રાજ્યના ઉદ્ઘાટક કોણ હતા? તો રવિશંકર મહારાજ.
એકસો બાણું નંબરનો ક્વેશ્ચન, નાણામંત્રી તરીકે કેન્દ્ર સરકારમાં સૌથી વધુ વખત બજેટ રજૂ કરનાર ગુજરાતી નેતા કોણ હતા? મોરારજી દેસાઈ. ગુજરાતના સલ્તનતના કયા બાદશાહને મુસ્લિમોના સિદ્ધરાજ ગણાવ્યા હતા ગણાવવામાં આવતા? તો મોહમ્મદ બેગડો. કવિ નર્મદને આજીવન યોદ્ધો કહેનાર કોણ હતું? વિશ્વનાથ ભટ્ટ. ગુજરાતી સાહિત્યમાં બાળકાવ્યો લખવાની શરૂઆત કોણે કરી હતી? કવિ દલપત રામે. કાન્હડદે પ્રબંધનો મુખ્ય રસ કયો છે? વીરરસ. ગુજરાતનો કયો પર્વત ઉજ્જૈની પર્વત તરીકે ઓળખાતો હતો? તો ગિરનાર. ભદ્રનો કિલ્લો બાંધવામાં કેટલા વર્ષ લાગ્યા હતા? સાત વર્ષ. એકસો નવ્વાણું નંબરનો ક્વેશ્ચન, ગુજરાતભરમાં બાળકોમાં પ્રિય એવી કાંકરિયા બાલવાટિકાના સર્જક કોણ હતા? રૂબિન ડેવિડ. કયું સ્થાપત્ય અમદાવાદનું રત્ન તરીકે ઓળખાય છે? તો રાણી સિપ્રીની મસ્જિદ. બસો એક, સાબરમતી નદીના કિનારે કયા મહાન ઋષિએ અસ્થિ ત્યાગ કર્યો હતો? દધીચી ઋષિ. બસો બે, ગુજરાતમાં આવનારી પ્રથમ યુરોપિયન સત્તા કઈ હતી? તો પોર્ટુગીઝ. પ્રથમ ગુજરાતી શાળા ક્યાં અને ક્યારે શરૂ થઈ હતી? તો સુરતમાં ઈસવીસન અઢારસો છત્રીસમાં. બસો ચાર નંબરનો ક્વેશ્ચન, અડાલજનું પ્રાચીન નામ શું હતું? ગઢ પાટણ. દેલવાડાના દેરો કોણે બંધાવ્યા હતા? તો વિમણ શાહે. બસો છ, વલભી વિદ્યાપીઠ કયા બૌદ્ધ સંપ્રદાયનું કેન્દ્ર ગણાતી હતી? હિનયાન. બસો સાત, ગુર્જર પ્રદેશની પહેલી રાજધાની કઈ હતી? ભિન્નમાલ. ગાંધીજી પર રાજદ્રોહનો આરોપ કયા વર્ષે ચલાવવામાં આવ્યો હતો? તો ઈસવીસન ઓગણીસો બાવીસમાં. ગાંધીજીએ દાંડી માર્ગની શરૂઆત ક્યારે કરી હતી? તો બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ. બારડોલી સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? તો વલ્લભભાઈ પટેલે. બસો અગિયાર, મહારાજા સયાજીરાવ ગાયકવાડ ક્યારે વડોદરાની ગાદી પર બેઠા હતા? તો ઈસવીસન અઢારસો સત્તાવનમાં. બસો બાર, અઢારસો સત્તાવનના વિદ્રોહમાં કયા નેતાએ છોટાઉદેપુર પર કબજો જમાવ્યો હતો? તાત્યા ટોપી.
પાટણના ચાવડા વંશનો વંશના શાસનનો અંત કોણે કર્યો હતો? તો મૂળરાજ સોલંકીએ. બસો ચૌદ, સૌરાષ્ટ્રમાં પહેલી કોલેજ ક્યાં સ્થાપવામાં આવી હતી? તો ભાવનગર ખાતે. બસો પંદર, ત્રિભુવનગણ કોનું ઉપનામ હતું? સિદ્ધરાજ જયસિંહ. એન્ડ બસો સોળ, ઔરંગઝેબનો જન્મ ક્યાં થયો હતો? તો દાહોદમાં. તો મિત્રો, આ હતા આજના ક્વેશ્ચન. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલની ડિસ્ક્રિપ્શનમાં તમને મોડલ પેપર તેમજ કરંટ અફેર્સ તેમજ ગુજરાતની ઇતિહાસના લગતા પ્રશ્નો પણ મળી જશે. અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.